Abp અસ્મિતાનો અહેવાલ વધુ એકવાર સાબિત થયો છે અસરકારક. દ્રશ્યો સામે આવ્યા સુરતના પર્વત પાટિયા વિસ્તારથી. અહીં વરસાદ બાદ રોડ રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી ગયા હતા. એબીપી અસ્મિતાએ ખખડધજ બની ગયેલા રોડનો પ્રસારિત કર્યો હતો અહેવાલ. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન સફાળું જાગ્યું અને હાલમાં જેસીબીની મદદથી રસ્તા પરના ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. હાલ તો રસ્તાને મોટરેબલ બનાવવાની કામગીરી શરૂ કરાતા વાહન ચાલકોએ એબીપી અસ્મિતાનો આભાર માન્યો હતો.
સુરત શહેરમાં વરસાદના કારણે રોડ રસ્તા ધોવાયા અને ઠેક ઠેકાણે ખાડા ટેકરા જોવા મળી રહ્યા છે. ત્યારે એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે અત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારની અંદર. આ પ્રમાણે દ્રશ્ય જોઈ શકો છો, રોડ રસ્તાની એટલી ખસ્તા હાલત છે કે લોકોની કમર તૂટી જાય. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ ખાડા જ ખાડા નજરે આવી રહ્યા છે. ત્યારે લોકો હંમેશા ફરિયાદ કરતા હોય છે કે આ પ્રમાણે ચંદ્રગ્રહ પર જે પ્રમાણે ખાડા હોય છે એ પ્રમાણેની તસવીરો ઠેક ઠેકાણે જોવા મળી રહી છે. આ રીતની જ્યાં નજર નાખો ત્યાં ખાડા જ ખાડા. અને જ્યારે પર્વત પાટિયાથી અર્ચના સ્કૂલ તરફ જવાનો માર્ગ હોય કે પછી પર્વત પાટિયાથી ડુંભાલ તરફ જવાનો માર્ગ હોય, ઠેક ઠેકાણે આ પ્રમાણેની તસવીરો છે એ નજરે આવી રહી છે. જોકે પાલિકા તંત્ર અત્યારે વરસાદના પાણી ઓસરતાની સાથે જ ખાડા ટેકરા પુરાવાની કામગીરી પણ શરૂ કરી છે. અલગ અલગ વિસ્તારોમાં અત્યારે હાલ ABP Asmita અહેવાલ દર્શાવી રહી છે તેમ તેમ અત્યારે સુરત મહાનગરપાલિકાનું તંત્ર છે એ દોડતું થયું છે. જે પ્રમાણે ખાડા ટેકરા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, ત્યારે જ્યાં નાની કપચી નાખેલી હોય છે, જેના કારણે જે મોટો ટેકડો થઈ જતો હોય છે તેને અત્યારે હાલ જેસીબી દ્વારા અત્યારે હટાવવામાં આવી રહ્યો છે અને એ જ કપચી છે એ ખાડામાં નાખવામાં આવી રહી છે. ત્યારે રોડ રસ્તા સમતોલ કરવા માટેની કામગીરી પણ હાથ ધરાઈ છે. પરંતુ અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે વરસાદના કારણે રોડ રસ્તા ધોવાઈ રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા બનાવનાર કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ છે એ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતો હોય છે. આ તસવીરો તમે જોઈ શકો છો, સુરતનો પર્વત પાટિયા વિસ્તાર છે અને પર્વત પાટિયાથી કેનાલ રોડ તરફ જવાનો માર્ગ છે એની તસવીર છે, જ્યાં અત્યારે જેસીબી છે એ મરણીયો પ્રયાસ કરી રહી છે ચાલુ માર્ગ ઉપર રોડ રસ્તા રિપેર કરવા માટે. બીજી તરફની તસવીરો જોઈ શકાય છે. આ રીતે જે પ્રમાણે ખાડા જ ખાડા નજરે આવી રહ્યા છે. વરસાદી માહોલની વચ્ચે ઠેક ઠેકાણે આ પ્રમાણે ઠીંગણા મારવામાં આવતા હોય છે અને ફરીથી એક વખત એ જ રીતે ખાડા ટેકરા થઈ જતા હોય છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તાર, એ પછી મજુરા ગેટ વિસ્તાર હોય, પર્વત પાટિયા વિસ્તાર હોય, મગોબ વિસ્તાર હોય કે પુણા કુંભારિયા, તમામ સ્થળો પર અત્યારે હાલ આ પ્રમાણે ખાડા ટેકરાનું સામ્રાજ્ય છે. અહેવાલના પગલે પાલિકા તંત્ર દોડતું થયું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.